સુરતના અડાજણ વિસ્તારમાં 22 વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આપઘાતને પગલે પિયર પક્ષે સાસરિયા પક્ષ સામે ગંભીર આક્ષેપ કરી દીકરીના ન્યાયની માંગ કરી હતી. સુરતમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે. કોઈ માનસિક તણાવના કારણે, કોઈ આર્થિક સંકળામણના કારણે, તો કોઈ બીમારીના કારણે આપઘાત કરી રહ્યો છે. તેવામાં સુરતના અડાજણ વિસ્તારમાં 22 વર્ષીય પરિણીતાએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. અડાજણ વિસ્તારમાં રહેતી નેહાબેન રોહિતના લગ્નને અંદાજે 4 વર્ષથી વધુનો સમય વીત્યો હતો, જેમાં તેમને સંતાનમાં એક દીકરી જન્મી હતી. જોકે નેહાબેને આપઘાત કરી લેતા બાળકીએ માતાની છત્રછાયા ગુમાવી હતી. પરિણીતાના મોતને પગલે પિયર પક્ષે સાસરિયા પક્ષ સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. આક્ષેપ સાથે જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી સાસુ અને દિયર તેમની દીકરીને હેરાન પરેશાન કરતા હતા. કામની નાની નાની બાબતોમાં તેમની દીકરીને ખૂબ સંભળાવતા હતા. 2 દિવસ પહેલા તેમની દીકરી પોતાના ઘરે આવી ત્યારે તેમણે બધું જણાવ્યું હતું, પરંતુ જમાઈ આવી અને દીકરીને લઈ ગયા હતા. તેમ છતાં કોઈ સુધર્યું ન હોવાથી તેમની દીકરીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું જણાવ્યું હતું. હાલ પિયર પક્ષે પોતાની દીકરીને ન્યાય મળે તેવી માંગ કરી હતી.
રેખાબેન, મારી છોકરીને બહુ ત્રાસ આપતા હતા, બહુ દુઃખ આપતા હતા 2 વર્ષથી. જો, મારી છોકરી મને વારંવાર કહેતી હતી ફોન કરીને, મેં બીને મારી દીકરીને બહુ સમજાવતી હતી. રવિવારે મારા ઘરે આવીને કે મને બધું કે કે મારા દિયર આવું કરે છે, મારી સાસુ આવું કરે છે. એ મારી દીકરી નહીં જતી હતી મારા ઘરેથી, મારા જમાઈ જબરજસ્તી લઈને ગયો એને.
કઈ રીતે ત્રાસ આપતા હતા? કઈ રીતે?
કઈ કામ નથી કરતી, સવારે વહેલી ઉઠતી નથી, કઈ વેમ ખાતા ઉઠતા. લગાતાર 2 વર્ષ એક મારી છોકરીએ બહુ સહન શક્તિ કરી, પછી નહીં રે, પછી આ પગલું ભરી દીધું મારી દીકરીએ. સાસુનો બહુ ત્રાસ હતો, દિયોરનો બી બહુ ત્રાસ હતો, નાના દિયોરનો બી. વારંવાર ગમે તે હું મારી દીકરીને બોલતો હતો, મારી દીકરી ચાલી ગઈ, મને પાછી લાવી દેવો બે કાલે. એ લોકોની દીકરી નહીં ઉઠે એટલે લોકોની દીકરી સમજ નહીં પડે કે દીકરીનો છે સાસુ ઉઠાય. એ લોકોને ત્રણ ભાઈ જ ઉઠા, એ લોકોની દીકરી જાતે ને તો ખબર પડે.
Bureau report, S24 news, Surat.